બોટાદમાં શિક્ષક પર હુમલાને લઈ નગરપાલિકા શાળાના શિક્ષકો દ્વારા પોલીસ સમક્ષ રજૂઆત. બોટાદના નગરપાલિકા સંચાલિત ચંદ્રશેખર આઝાદ સરકારી શાળા નંબર વીસના આચાર્યને માર મારી ધમકી આપતા બે અજાણ્યા વ્યક્તિ સહિત પાંચ વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આચાર્ય પર કરવામાં આવેલ હિંસક હુમલાને લઈ બોટાદ નગરપાલિકા પ્રાથમિક શાળાના શિક્ષકોનું એક પ્રતિનિધિ મંડળ બોટાદ કલેક્ટર કચેરી અને ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું અને આ અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. આ તકે ઘટના સંઘના પ્રમુખ રણજીતભાઈ પીઠુભાઈ ગોવળિયા જણાવે છે કે શાળાના આચાર્ય પર હિંસક હુમલો કરાયો હતો અને અસામાજિક તત્વો દ્વારા શાળામાં ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો, જેને લઈ બોટાદ પીએસઆઈને રજૂઆત કરી હતી કે આવા અસામાજિક તત્વોને ધરપકડ કરી તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
કૃષ્ણકાંત જીવણભાઈ જોધાણી. અમે અમારી એક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં હાથાપાઈની ઘટના બની ગઈ હતી. એક શાળાના આચાર્ય ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અસામાજિક તત્વો દ્વારા, અને એ હુમલાને લઈ અને શિક્ષકોની વચ્ચે ભયનો માહોલ આખો, એટલે બધા જ શિક્ષકો, બોટાદ નગરપાલિકાના લગભગ અંદાજે અઢીસો જેટલા શિક્ષકો આજે માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને અહીંયા પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને મળ્યા અને એમની પાસે પણ અમે રજૂઆત કરી કે આવા જે અસામાજિક તત્વો છે એની ઉપર એવી જડબેસલાક કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરી ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ આવી સરકારી કચેરીઓમાં કે અન્ય કોઈ જગ્યાએ બને નહીં અને ભયનો માહોલ આખો ફેલાય નહીં. એટલે સાહેબે અમને આશ્વાસન પણ આપ્યું કે આના બાબતમાં અમે સંપૂર્ણ કાર્યવાહી અને ઝડપથી કરીશું.